સ્વચ્છ surat અને સુંદર સુરતની વાતો માત્ર કાગળ પૂરતી અને પોશ વિસ્તાર પૂરતી જ હોય તેમ લાગી રહ્યું છે. તે સુરતના મોટા વરાછામાં રામચોક પાસે ગટરિયા પાણીથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને તંત્ર સામે અનેકો સવાલો પણ ઉઠી રહ્યા છે. સુરતના શાસકો સુરતને સ્માર્ટ સિટી બનાવવાની એક તરફ વાત કરે છે તો બીજી તરફ પાલિકાના અધિકારીઓને જાણે સુરતનો બટ્ટો લગાવવાનો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સુરતને ક્લીન સિટી બનાવવાના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. વાત એમ છે કે સુરતના મોટા વરાછામાં રામચોક ખાતે ગટરિયા પાણીથી જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. આ ગટરના પાણી છલકાઈને રોડ પર વહેતા રોગચાળા ફેલાવાની શક્યતાઓ રહેલી છે. તો લોકોએ સવાલો કર્યા હતા કે surat મનપાને જાહેર રોડ પરની આ ગંદકી ક્યારે દેખાશે? ત્યારે બહુચરનગરના ગેટ પાસે પાણી ભરાયા હતા, જેમાં અંતિમ રથના ટાયર પણ ગટરના પાણીમાં ગરકાવ થયા દેખાતા હતા. સુરતને સ્વચ્છ અને ક્લીન બનાવવાની માત્ર વાતો વચ્ચે ગટરિયા પાણીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હોય તાત્કાલિક આ ગટરિયા પાણીની સમસ્યાનો નિવેડો લાવવા સ્થાનિકોએ માંગ કરી છે. Bureau report, G twenty news.